Welcome friends. હવે અત્યારે આપણો સોર્ટિંગમાં લાસ્ટ ટોપિક છે Merge Sort. તો Merge Sortની અંદર શું થશે એ અત્યારે આપણે આ ટ્રેસ કરશું આ એક્ઝામ્પલને, એટલે આઈડિયા આવી જશે કે Merge Sort આપણે કઈ રીતે કરવાનું છે. પણ એ પહેલાં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે Merge Sortની અંદર ડેટા જે પણ આપેલો હશે એ ઓલરેડી સોર્ટેડ ફોર્મની અંદર હોવો જોઈએ. હવે સોર્ટેડ ફોર્મમાં હોય તો એને સોર્ટ કરવાની શું જરૂર છે એવો ક્વેશ્ચન થાય. પણ તમે જોઈ શકો ફોર સિક્સ એટ આ ઓલરેડી સોર્ટેડ છે, તો અને બીજું ટેબલ કયું છે ફાઇવ સેવન નાઇન, એ પણ ઓલરેડી સોર્ટેડ છે. પણ બંને ટેબલની કમ્પેરિઝન કરવાની છે. એવું નથી કે આપણે ટેબલ વનને સોર્ટ કરશું પછી ટેબલ ટુને સોર્ટ કરશું. એટલે સોર્ટિંગ કયા ફોર્મમાં થશે કે બંને ટેબલને ભેગા કરીને એક અલગ ટેબલની અંદર આપણે રિઝલ્ટ લાવશું, જેની અંદર આપણને રિઝલ્ટમાં શું મળે four five six seven eight nine, બરાબર. તો એ માટે આ Merge Sort છે. હવે Merge Sortના અંદર શું કરવાનું છે તો એ આપણે અહીંયા સોર્ટિંગ ટેકનિકની અંદર જોઈએ તો સૌથી પહેલાં આપણી પાસે કયું ટેબલ છે, ટેબલ વન, અને ત્યાર પછી કયું છે ટેબલ ટુ. તો આપણે જ્યારે એક્ઝામની અંદર લખતા હોઈએ ત્યારે કઈ રીતે લખવાનું છે તો આખે આખું ટેબલ બનાવી દેવાનું છે. ફોર બરાબર, અહીંયા હું લખી દઉં છું ટેબલ વન માટે, આ ટેબલ વન અહીંયા લખ્યું છે, એને આપણે લઈ લઈએ છે ટી વન, બરાબર. અને ટી વનમાં આપણે ડેટા નાખી દઈએ છે ફોર સિક્સ અને એટ. સેમ આપણી પાસે અહીંયા ટેબલ કયો છે ટી ટુ, અને એની અંદર કયા ડેટા છે ફાઇવ સેવન અને નાઇન. ક્લિયર? હવે આમાં આપણે શું કરવાનું છે તો આપણે એક ત્રીજું ટેબલ બનાવવાનું છે ટી થ્રી, એની અંદર કમ્પેરિઝન કરીને આ બંને ડેટાને એડ કરશું. તો સૌથી પહેલાં કમ્પેરિઝન કઈ ફોર અને ફાઇવની કમ્પેરિઝન કરશું. જે પણ ડેટા સ્મોલર છે એ ડેટા આ ટી થ્રી ટેબલની અંદર સ્ટોર થશે, બરાબર. કોણ છે સ્મોલર? ફોર. ફોર આવી ગયા. હવે સેકન્ડ સ્ટેપની અંદર ફરીથી હવે અહીંયા કયા ડેટા અવેલેબલ છે આપણી પાસે ટેબલ વનની અંદર, તો ફોર તો આપણે જતા રહ્યા છે, તો ફોરની જગ્યાએ કઈ નહીં સિક્સ અને એટ આપણી પાસે અવેલેબલ છે. સેમ આ ટી ટુ ટેબલની અંદર હવે કયા ડેટા આપણી પાસે અવેલેબલ છે ફાઇવ સેવન અને નાઇન. તો અહીંયા લખશું ફાઇવ સેવન અને નાઇન. તો હવે ફાઇવ અને સિક્સની કમ્પેરિઝન થશે. ફોર જે અહીંયા હતા એ ઓલરેડી કમ્પેર થઈને ટેબલ થ્રીની અંદર એટલે ટી થ્રીની અંદર આપણે એડ કરી દીધા છે. તો આ બંનેમાં સ્મોલર કોણ છે હવે ફાઇવ. તો ટેબલ થ્રીની અંદર હવે કયા ડેટા જશે તો ઓલરેડી જે ડેટા પ્રેઝન્ટ છે એ ફોર, એના પછી ડેટા કયો આવે છે ફાઇવ. થઈ ગયું, સમજાય છે? હવે નેક્સ્ટ આપણે થર્ડ સ્ટેપની અંદર જોઈએ. થર્ડ સ્ટેપની અંદર ફરીથી table one table two. Table વનમાં કયા ડેટા છે હવે સિક્સ અને એટ, બરાબર. તો અહીંયા લખશું સિક્સ એટ. આમાં કયા ડેટા છે સેવન અને નાઇન, સેવન નાઇન. અને ટી થ્રી ટેબલની અંદર કયા ડેટા છે ફોર એન્ડ ફાઇવ.
કમ્પેરિઝન કરશું બંનેની, સિક્સ અને સેવનની. કઈ વેલ્યુ સ્મોલર છે? સિક્સ. તો એ ક્યાં આવી જશે? ટેબલ થ્રીની અંદર. ફરીથી સ્ટેપ ફોરની અંદર જશું, સેમ આ પ્રોસેસ લખવાની છે. T one, T two. T વનમાં કયા કયા ડેટા હવે અવેલેબલ છે? તો ઓનલી એટ. આ બાજુ કયા ડેટા અવેલેબલ છે? સેવન અને નાઇન. ક્લિયર? અને ટી થ્રીની અંદર કયા ડેટા છે હવે અત્યારે આપણી પાસે available? Four, five and six. હવે કમ્પેરિઝન કોની થશે? સેવન અને એટની. કયો ડેટા સ્મોલર છે? તો સેવન. તો સેવન અહીંયા આવી જશે. ક્લિયર? એના પછી સ્ટેપ ફાઇવની અંદર સ્ટેપ ફાઇવની અંદર આપણે શું કરવાનું? તો ટી વનની અંદર હવે આપણી પાસે કોઈ વેલ્યુ, ટી વનની અંદર એટ વેલ્યુ અવેલેબલ છે, બરાબર? તો અહીંયા ટી વન ટી વનની અંદર કયો ડેટા અવેલેબલ? એટ. ટી ટુની અંદર કયો ડેટા અવેલેબલ છે હવે આપણી પાસે? નાઇન. આ બંનેની કમ્પેરિઝન કરશું, જે સ્મોલર વેલ્યુ હશે એ ટી થ્રીમાં આવશે. ટી થ્રીની અંદર અત્યારે કેટલા ડેટા અવેલેબલ છે recently? Four, five, six, seven. Clear? આ બંનેની કમ્પેરિઝન કરશું, સ્મોલર વેલ્યુ કઈ છે? એટ. એ કયા ટેબલમાં છે? ટી વન. તો એ આવી જશે એની લોકેશન પર, બરાબર? એટ. ત્યાર પછી આપણી પાસે કયો ડેટા હવે અવેલેબલ છે? તો જે રિસન્ટ સીન છે એ લખી દઈએ ટેબ ટેબલ સ્ટેપ સિક્સની અંદર ટેબલ વન અને ટેબલ ટુ. ટેબલ વનમાં કોઈ ડેટા છે? કોઈ ડેટા નથી. ટેબલ ટુની અંદર એક ડેટા છે, નાઇન, બરાબર? અને ટી થ્રીની અંદર કયા કયા ડેટા અવેલેબલ છે ટેબલ થ્રીમાં? ફોર, ફાઇવ, સિક્સ, સેવન અને એટ. હવે આની કમ્પેરિઝન કોઈ સાથે કરવા માટે ડેટા કોઈ બીજી વેલ્યુ અવેલેબલ નથી. જ્યારે પણ એવું થાય કે હવે કદાચ બની શકે કે અહીંયા નાઇન સિવાય કોઈ બીજી પણ વેલ્યુ હોય, નાઇન છે, પછી ટેન, ફિફ્ટીન, અધર ગમે એટલી વેલ્યુ અવેલેબલ હોય. કોઈ એક ટેબલમાં બે વેલ્યુ છે, બીજામાં પાંચ વેલ્યુ છે, તો જે ટેબલમાં પાંચ વેલ્યુ છે એમાં કોઈકને કોઈક વેલ્યુ વધી હોય કે કોઈ પણ ટેબલમાં વધી હોય, તો જે પણ વેલ્યુ લાસ્ટમાં વધે છે એને આપણે ક્યાં ટી થ્રીમાં જોઈન કરી દેવાનું છે લિસ્ટમાં. તો આ રીતે આપણી પાસે ફાઇનલ સીન આવી જશે ટેબલ થ્રી. ક્લિયર? તો આની અંદર તમે જોઈ શકો જે પણ ડેટા છે એ સિક્વન્સની અંદર સોર્ટેડ ફોર્મમાં આવી ગયા છે. સમજ પડે છે? શું કરવાનું? જે પણ આપણને ડેટા આપ્યા છે, સૌથી પહેલાં ચેક કરી લેવાનું કે ડેટા સોર્ટેડ ફોર્મમાં છે. જનરલી તમને સોર્ટેડ ફોર્મમાં આપ્યા જ હશે. જો તમને એમ પૂછે કે Merge Sort એક્સપ્લેન કરો, તો Merge Sort એક્સપ્લેન કરવાનું, તમારે શું કરવાનું? ડેટાને સોર્ટેડ ફોર્મમાં લઈ લેવાનું અને ત્યાર પછી આ રીતે દરેકે દરેક ટેબલ બનાવી દેવાના છે, બરાબર? ટી વન અને ટી ટુ બંનેની કમ્પેરિઝન કરો, જે વેલ્યુ સ્મોલર છે એ ક્યાં આવી જશે? ટેબલ થ્રીની અંદર. સેમ અહીંયા પણ આપણે કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો, હવે કઈ ફાઇવ અને સિક્સની કમ્પેરિઝન, ટી થ્રીમાં કયો ડેટા આવશે? ફોર અને ફાઇવ. સેમ આટલે પણ આપણે શું કર્યું છે? સિક્સ અને એટ અવેલેબલ છે, બંનેની કમ્પેરિઝન કરી, સિક્સ વેલ્યુ કેવી છે? સ્મોલર છે, તો એ ક્યાં આવી ગઈ છે? ટી થ્રીની અંદર. અહીંયા પણ સેમ એટ અવેલેબલ છે, અહીંયા સેવન નાઇન અવેલેબલ છે. સેવન એટની કમ્પેરિઝન કરો, સ્મોલર વેલ્યુ કઈ? સેવન. ક્યાં આવી ગઈ? ટી થ્રીની અંદર. ત્યાર પછી ટી વન અને ટી ટુ બંને આવી ગયા છે ટેબલ.
બંનેમાં એક એક વેલ્યુ છે એટ નાઇન, બંનેની કમ્પેરિઝન કરો, સ્મોલર વેલ્યુ કઈ છે? એટ. ક્યાં આવી જાય છે? ટી થ્રીમાં. હવે કમ્પેરિઝન માટે કોઈ વેલ્યુ વધી નથી, તો જેટલી પણ વેલ્યુ પછી જે પણ ટેબલમાં ટી વનમાં હોય કે ટી ટુમાં હોય, જ્યાં પણ અવેલેબલ હોય, બધી વેલ્યુ ક્યાં આવી જશે? સિક્વન્સમાં અહીંયા જોઈન. એટલા માટે જ આપણે ડેટા સોર્ટેડ લઈએ છીએ કે જ્યારે પણ વેલ્યુ વધે તો ઓલરેડી સોર્ટેડ ફોર્મમાં જ જે પણ ટેબલમાં વધી હોય તો એને આપણે અહીંયા જોઈન જ કરી શકીએ ડાયરેક્ટલી. ક્લિયર છે? બસ આટલું કરવાનું છે આ મર્જ સોર્ટની અંદર. Thank you guys.